ઓગઢ જિલ્લાની માંગને લઈને ફોટો એસોસિએશન દ્વારા કે રેલી દ્વારા વિરોધ નોંધાવ્યો છે જિલ્લા વિભાજનને લઈ દિયોદરમાં છેલ્લા એક સપ્તાહથી વિરોધ ચાલી રહ્યો છે અને દિયોદરના નગરજનો ધરણા પ્રદર્શન કરી સરકાર સામે રોષ ઠાલવી રહ્યા છે જોકે ડોક્ટર એસોસિએશન એસોસિએશન બાર જેવા અનેક સૂચિત સમિતિને પોતાનો ટેકો જાહેર કર્યો છે ત્યારે આજે દિયોદર સર્કિટ હાઉસ ખાતે યોજાઈ રહેલા ધરણા પ્રદર્શનમાં આજ આજરોજ હાઇવેથી સર્કિટ હાઉસ સુધી ફોટો સ્ટુડિયો એસોસિએશન દ્વારા રેલી સ્વરૂપે વિરોધ દર્શાવ્યો હતો અને વિવિધ બેનરો સાથે એસોસિએશનના લોકો જોડાયા હતા તેમજ વિવિધ નારાઓ સાથે રેલી સર્કિટ હાઉસ હાઉસ હતી અને સમર્થન પત્ર અપાયું હતું સરકાર સમક્ષ પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો જોકે એસોસિએશને જણાવ્યું કે અમારા વિસ્તારની માંગ હતી કે ઓગડ જિલ્લો જાહેર કરવામાં આવે આજુબાજુના ભીલડી કાંકરેજ બાબરની પણ આ માંગ છે ત્યારે ઓગડ જિલ્લો જાહેર કરવામાં આવે પરંતુ સરકાર અમારી માંગણી સાંભળતી નથી એટલે આજે અમારે એસોસિએશન દ્વારા વિરોધ દર્શાવી રેલી કાઢવામાં આવી હતી જેથી સરકારને કાને અમારી રજૂઆત પહોંચે અને અમારી વાત સાંભળે અને દિયોદરને ઓગઢ જિલ્લો જાહેર કરી વડુ મથક બનાવ્યા આ માંગને લઈને આજે એસોસિએશને સમર્થન આપ્યું છે બ્યુરો રિપોર્ટ દશરથ બી પ્રજાપતિ દિયોદર બનાસકાંઠા દિયોદર ફોટોગ્રાફર એસોસિએશન હતી અમે બધા અહીંયા સમર્થન માટે જે આઠ નવ દિવસથી બેઠા છે એમના સાથે સમર્થન આપવા આવેલ છીએ અને એમના પૂરેપૂરા સમર્થનમાં અમે છીએ અને ચાર વાગે જે રેલી નીકળે છે એમાં પણ અમે સમર્થન આપીશું જે વખા સુધી જશે હું દિવાજ ફોટોગ્રાફર એસોસિએશન પ્રમુખ વચ્ચે એટલું કેવા માંગીશ કે અમારે દિવાદ ઓગર જિલ્લો જોઈએ કારણ કે બીજા જિલ્લા સેન્ટરમાં પડે છે દિવાજર આજુબાજુ વગર જિલ્લો છે એટલે અમારે વગર જિલ્લો જ જોઈએ બીજું કઈ ના જોઈએ અને જે આજે સાંજે ચાર વાગે અહીંયા થી રેલી વખા હરમણ ખાતે જવાની છે તેમાં અમે અમારું સમર્થન છે પૂરેપૂરું અમારા ફોટોગ્રાફરો નું એસોસિએશન તથા દિવાદર તાલુકા તમામ વ્યક્તિઓનું પૂરેપૂરું સમર્થન છે વગર જિલ્લા માટે અમારે વગર જિલ્લો જ જોઈએ બીજું કઈ ના જોઈએ

બે હજાર અઢારથી એનો સર્વે પણ થતો હતો એવી લોકો એકા હતી કે જેમાં દિયોદર જિલ્લો થશે અને એનો સર્વે પણ થયો હતો અને છેલ્લે જ્યારે નિર્ણય થરાદ જિલ્લો બનવાનું આવ્યું ત્યારે દિયોદર ભાભર લાખણી ધાનેરા એકલું દિયોદર નહીં પણ આજુબાજુના પણ જે પણ ગામો છે એમના પણ રહીશોમાં થોડોક દુઃખની નારાજગી થોડીક લાગે છે કારણ કે ભૌગોલિક દ્રષ્ટિએ અત્યારે દિયોદર સેન્ટરમાં છે અને જો દિયોદર જિલ્લો બને તો આજુબાજુના તમામ લોકોને ઘણો બધો ફાયદો થાય એમ છે બીજી વસ્તુ કે આજે અમે ફોટોગ્રાફર એસોસિએશન દિયોદર દ્વારા અમે ખૂબ બહોળી સંખ્યામાં ફોટોગ્રાફર ભાઈઓ ભેગા થઈ અને જે બનાસકાંઠા જિલ્લા સંકલન સમિતિ દ્વારા જે આ ધારણા થઈ રહ્યા છે એ ધારણામાં અમે સમર્થન પત્ર આપવા માટે આવ્યા છીએ અને અહીંથી અમે તમામ ફોટોગ્રાફર ભાઈઓ એવું કહીએ છીએ કે

માગણી તો પહેલની ઠેરથી છે કાયમના માટે જ્યારે બનાસવાડામાં વાત બહાર પડી ને તારની વગર બાબીની જિલ્લાની જિલ્લો બનાવવામાં તૈયારી હતી અને શેલામ છે જિલ્લો લઈ જાવ વાવ થરા પણ એ અઘરું તું પડે છે અમારે લાખણી ધોનેરા શિવોરી આ બધું સોફેદ દૂર પડે છે ઘણું અને જિલ્લો વગડ બન્યો હોત હોય વગડ નો તો અમારે વસુ વસ મસ્તક છે આ મસ્તક એટલું કોમ આવત પબ્લિક ના હેરણ થોત તો એને ભાડામાં સસ્તું પડોત આબામાં સસ્તું પડોત અને કલેક્ટર વજન ઓછો થઈ જાય ભલે આ જિલ્લો બનાવે પણ ત્રણ જિલ્લા થઈ શકે છે આ ત્રણ બનાસકોઠામાં સરકાર મંજૂર કરી શકે છે જિલ્લા આયોજન બધાને કહું છું અધિકારીઓને જે વડાપ્રધાન ને કહી શકું છું પછી મુખ્યમંત્રી ને કહી શકું છું આ બધા થઈને એકતા કરીને અમારે દિવોદર જિલ્લો ભણવો જોઈએ આ જિલ્લો ભણે ને તો બધી પબ્લિક ને બહુ સુવિધા મળે એમ છે આ સુવિધા બનશે તો પબ્લિક ને છોકરા બાળકો ને ભણાવવામાં કોઈ શિક્ષક હાલવામાં અધિકારી ને કોઈને તકલીફ એક ના પડે કોમ પણ ફોર પડી જાય બધાને અને એક હાથે તાળી પડતી નથી આ એક હાથે તાળી કોમ નથી આખો જિલ્લો

અને સેફટી અમારી રહેશે બાળકોને બહુ તકલીફ પડશે અને અમારા ખેડૂતોને બહુ તકલીફ પડશે એટલે દૂર ઘણું પડશે ઈરડીને પડે ધોનેરાને પડે શિવરીને પડે ગોમરોને બધાને મારતો જ અને અમે વિનંતી કરું છું હાથ ધોડી જે આયોજન કરતા હોય ઓભળીને ભગવાનની અરજને ઓગડ ને યાદ કરીને નરેન્દ્ર મોદીને કહું છું બોલીને જાશો તો તમારા દીવ ઓગરનો જિલ્લો બનાય છૂટકો છે ના કે તમને મોટો ફટકો છે હું તમને વિનંતી કરું છું આજ થોડી